હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શ્રી રામદેવ પીરના ગેનના દર્શન કરવા માટે અને બાબા બાલીનાથજીની પરચા બાવડી છે તેના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. આ સામે દેખાઈ રહ્યું છે તે બાબા બાલીનાથની પરચા બાવડી છે અને જે બાજુમાં જ રામદેવ પીરનું મંદિર છે તે પણ તમે જોઈ શકો છો. જે રામદેવ પીરની મૂર્તિ છે તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરશું જે આજુબાજુમાં મંદિર છે તેના, ને તમે સામે રામદેવ પીરજી મહારાજના દર્શન કરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે બાજુમાં જ મહાદેવનું મંદિર છે તેના પણ દર્શન કરશું. તો ચાલો મિત્રો, આપણે મહાદેવજીના દર્શન કરશું. આપણે દર્શન કરી લીધા છે અને હવે મહાદેવના દર્શન કરશું, જે પરચા બાવડીની બાજુમાં અંદર જ છે. તો કમેન્ટમાં જય રામદેવ પીરજી મહારાજ લખવાનું ભૂલતા નહીં અને મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો મિત્રો. તમે સામે આ બહુ જ સુંદર ઘોડો પણ જોઈ શકો છો. અને જે બાબા બાલીનાથની પરચા બાવડી છે તે જે પોકરણગઢનો કિલ્લો છે ત્યાંથી ફક્ત 200થી 300 મીટર જ દૂર છે. તો તમે જ્યારે પોકરણગઢના કિલ્લાના દર્શન કરવા આવો ત્યારે પરચા બાવડી આવી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે દર્શન કરીએ શ્રી રામદેવજી મહારાજના ગેનના દર્શન કરીએ. તો આપણે પરચા બાવડીની અંદર સુધી આવી ગયા છીએ અને હવે તમે જોઈ શકો છો કે સામે બાવડીની ઉપર જે બનાવવામાં આવ્યું છે તેમાં સામે ગેન જે છે રામદેવ પીરજી મહારાજ ગેડી દડે રમતા હતા તેની તે સામે ગેન, તમે ગેનના દર્શન કરી શકો છો. જે ચાંદીનો ઘોડો પણ છે અને ચાંદીની ગેન છે તે તમે સામે પરચા બાવડીની દર્શન કરી લીધા છે. તો ચાલો મિત્રો, આપણે હવે પરચા બાવડી અને શ્રી રામદેવ પીરજી મહારાજના દર્શન કરી લીધા છે. તો હવે આપણે દર્શન કરશું શ્રી રામદેવજી મહારાજના ગુરુ શ્રી બાલીનાથજીનો ધૂણો અને સમાધિ દર્શન છે તેના દર્શન કરશું. તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો. હજી આપણે બાલીનાથજીનો ધૂણો અને સમાધિના પણ દર્શન કરવાના છીએ. અને મારી આ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સ્કીપ ન કરતા અને લાસ્ટ સુધી જોજો. તમને રામદેવ પીરના દર્શન કરીને ખૂબ જ આનંદ થશે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્રી બાલીનાથજીનો ધૂણો અને સમાધિ દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીંયા બાજુમાં જ એક મંદિર છે તેના પણ આપણે દર્શન કરશું. તો આપણે સામે દર્શન કરી લીધા છે અને હવે આપણે જશું શ્રી બાલીનાથજીના ધૂણા અને સમાધિ દર્શન કરવા માટે.
તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે શ્રી બાલીનાથજીના ધૂણો અને સમાધિ દર્શન કરવા માટે અને આપણે મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને હવે આપણે દર્શન કરશું. અને જે મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો, તમે દર્શન કરીને ખૂબ જ આનંદ થશે. અને વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, તમે સામે દર્શન કરી શકો છો શ્રી બાબા બાલીનાથજીની મૂર્તિના અને શ્રી રામદેવ પીરજી મહારાજના. તો આપણે દર્શન કરી રહ્યા છીએ અને કમેન્ટમાં જય શ્રી રામદેવ પીરજી મહારાજ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી બાલીનાથજીના ધૂણો અને સમાધિ દર્શનના, જે બહુ જ અદ્ભુત અને સુંદર બનાવવામાં આવ્યું છે. અંદર તમે જોઈ શકો છો અને બહુ જ સારી રીતના દર્શન થઈ રહ્યા છે. શ્રી બાલીનાથજી ધૂણો અને સમાધિ દર્શન આપણે કરી રહ્યા છીએ મિત્રો. તો લાસ્ટ સુધી મારો આ વિડીયો જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ જે બાબા બાલીનાથજીનો ધૂણો છે તે પોખરણગઢ જે છે, જે હેરિટેજ પોખરણગઢનો કિલ્લો છે, તેનાથી ફક્ત 200થી 300 મીટર જ દૂર છે. તો મિત્રો, ત્યાં જ્યારે તમે પોખરણગઢ આવ્યા હોય ત્યારે તમે અહીંયા દર્શન કરવા માટે આવી શકો છો. તમે સામે રામદેવ પીરજી મહારાજના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણે બાબા બાલીનાથના ચરણ પાદુકા છે તેના પણ દર્શન કરી લીધા છે. તો મિત્રો, અહીંના દર્શન કરીને ખૂબ જ આનંદ થયો અને મારો વિડીયો તમને કેવો લાગ્યો તે પણ કમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ આ વિડીયો લાસ્ટ સુધી જોવા માટે. તો સામે મિત્રો, તમે જોઈ શકો છો બાબા બાલીનાથજીના ધૂણાના તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આ મારો વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો.